નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલના મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો કચ્છના માંડવી નજીક અંબસરિયાના જખણિયા માર્ગ પર ગત મોડી રાત્રે કાર અને બાઇક વચ્ચે થયેલી જોરદાર ટક્કરમાં બે યુવકોના કરુણ મોત નીપજ્યા હતા. અકસ્માત બાદ ભીષણ આગ લાગતા કાર સંપૂર્ણપણે બળીને ખાખ થઈ ગઈ હતી. ઘટનામાં વિસ્તારમાં શોકનો માહોલ છવાયો હતો. પ્રાપ્ત માહિતી મુજબ મોડી રાત્રે કિયા સેલ્ટોસ કાર અને હોન્ડા સ્પ્લેન્ડર બાઇક અબસણિયાના જખણિયા માર્ગ પર પસાર થઈ રહ્યા હતા, ત્યારે બંને વચ્ચે જોરદાર અથડામણ થઈ હતી. ટક્કર એટલી ભયાનક હતી કે બંને વાહનો રસ્તા પર નીચે બાવળની ઝાડીમાં ઘૂસી ગયા હતા. અકસ્માત બાઇક સવાર બે યુવકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. અકસ્માત બાદ કારમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી અને જોત જોતામાં કાર આખી બળી ગઈ હતી અને માર્ગ પરથી પસાર થતા વાહન ચાલકો તાત્કાલિક સ્થળ પર ભેગા થયા હતા અને બચાવ કામગીરી હાથ ધરી હતી. એકસો આઠ એમ્બ્યુલન્સને જાણ કરી હતી અને બાદમાં એમ્બ્યુલન્સ તેમજ પોલીસ ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસની પ્રાથમિક તપાસ મુજબ મૃતક યુવકની ઓળખ ભુજના રહેવાસી કિરણભાઈ વિનોદભાઈ વઢારિયા તરીકે થઈ હતી. તેઓ કોયડા પુલથી અબાસણિયા તરફ જઈ રહ્યા હતા ત્યારે અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતગ્રસ્ત બાઇક પર ત્રણ યુવકો સવાર હોવાની માહિતી પણ સામે આવી હતી, જેમાંથી બે યુવકો સ્થળ પર જ જીવ ગુમાવ્યો હતો, જ્યારે એક અન્ય યુવક ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો હતો. તેને તાત્કાલિક હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. ઘટનાની જાણ થતાં જ કોયડાઈ પોલીસ સ્ટેશનની ટીમ સ્થળ પર પહોંચી અને વધુ તપાસ હાથ ધરી હતી. પોલીસ અકસ્માતના કારણો જાણવા તેમજ આગ ઓલવવાની પરિસ્થિતિ અંગે તપાસ કરી રહી છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.